આ કંટાળ્યો, ડોશીથી કંટાળ્યો.
બોલાય.
કોઈ કાળું જ નહીં કર્યું તમે?
ના ના, કશું કર્યું નહીં.
પેલા હતા તે વાઘ જેવા વાઘ જેવા હતા. ભાઈઓ જોડે બેહો, ઘરમાં ઘરમાં રહેવા નહીં.
ખબર હે? હોવાના 2 વીઘા વધારાના હતા.
મોટું માથું થઈને પર મને ત્રાસ લાગે.
લાગે.
પેલા રૂપસીએ કીધું પણ સાઉન્ડ નો કંજૂસો એના કર પછી રહ્યા ઓના ધોબલા ધોબલા રેડિયા બધવાના હી. કાક
ધૂળો કાકો તો હારા હતા.
બદામજી રેકડી કરવા ખુલે.
યાદ આવી મને.
આ કંટાળ્યો, ડોશીથી કંટાળ્યો.
હું શું બદામ છે તમારે?
અલે યાર, હું આ કંટાળો લેવડાવવા ધક્કો બક્કો મેલો તાણ આખો દા હેતમ જઈને આવીએ ને તાર ડોશી કંટાળો લેવડાવવા બોલો.
યાદ આવ્યા તમારે? હા, એવું હે?
તાર આખો દા હેતમનું કરીએ તો રાડે ફૂટા હવે ઘેર આવીએ તો કંટાળો આવી જાય ખરેખર બોલો.
સાચી વાત એવું બદામજી.
તાર આ કામ હરકાયો તાપ કર્યો,
આ તાપ કર્યો તું. હા, તમે બોલાયા તો બધાની બોલાય.
કોઈ કાળું જ નહીં કર્યું તમે?
ના ના, કશું કર્યું નહીં.
હું આના લીધે ઝઘડા થતા એવું થાય વળી.
ના ભાઈ ના, એ કશું નહીં કર્યું.
હું પાછા થોડી રહીને કરતા ના કાવ આ માટલામાં પડી એટલે હું પૂછ્યું વળી.
અરે બે હવે આપણે તાપ કરો. ના ના, મેં તાપ જ કર્યું હતું. કંટાળો આવ્યો તો બા બે આવીને તો બધા બોલાય, બધા ભાઈઓ બોલાય, પછી તો વાત કરી હતી તેમાં તમે બોલાય મત.
હું વાત કરી હતી અને તમે મારે જેવો ત્રાસ થાય
તમારે જેવું છે, મારે એવું હોય.
એવું તો આપણે બેવાના જ બધાને હશે એવું.
બધે એવું જ લાગે મને.
હવે ફોન કરીને ટાઈમ મારીએ વળી આપણે પેલું માં થોડી વાત આવી ને તે વાત કરીએ.
હા, ફોન કરો તમે. હા, એવું હોય ત્યારે ફોન કરો તમે.
આપણે હું ફોન કરું તેતરાઈ પહેલા કરીએ એવું કેવું તેતરાઈ આઘાર હોય એટલે આઘાર તેતરાઈ ફોન કરીએ.
હા, તે તમે ફોન કરો. એ વાર લાગે, ફોન કરો પેલા.
વાત લે આ તેતરાઈ નંબર જ હતો ને. હા લાગે લાગે રિંગ વાત. હેલો, શું કરો તેતરાઈ? એટલે હમણાં તમે તો ભાઈઓ પાણી આવતા નહીં ને તો દેખાતા નહીં, એવું કરો તમે તો. ડોશી દેહીને બહાર નહીં એમ કરી દેવું. ડોશી ઘેકાચો કરે હે ને એવું કરો તમે તો યાર. થોડો એકણા આવજો, આમાં આપણું થોડું કોમ આ રમતું જે બે બેઠા છીએ તો થોડું આપણે વાત કરવી હે. તો એકણ આવો. હારો આવડો તા એ કંટાળો આવી જાય બોલો.
એવું બધાથી તમારે એટલા નહીં, અમારે એવું જ છે.
તો ભલે મતા ચાલ એવું સાહેબ તેતરા આવે કે ચમનજી બોલાવું.
હા, એવું જ છે અમારે બધાથી. એમ બોલાવો.
હા તો તમે બેહો તા, હું તે ચમનજી બોલાવીને આવું.
બરાબર. અમે બે તમે બોલાવી આવો.
ચમનજી ઘરમાં જોવું રાગ રાગ તો ડોશી ધમકાવતી જ નહીં.
હવે તમારી બોલાવો પેલા ગમે જોતા હો તમે.
શાંતિ જવું અવાજ કઈ ચપ્પલ કાઢીને જ જવું એટલે ખબર પડે.
હા, બરાબર.
ચમનજી એવું એ ચમનજી હોઈ ગયા છે કે તમે તો?
ઓ તારા લે અત્યારે જુઓ જ ખરા, અડધી રાત થઈ.
તો અત્યારે 9 વાગે યાર. હા તમે પેલા હતા તે વાઘ જેવા વાઘ જેવા જો.
શું કામ હતું?
બોલો.
ભાઈઓ જોડે બેહો, ઘરમાં ઘરમાં રહેવા નહીં.
એટલે આવું કરે તા કે તમે ઘરની બહાર નીકળતા નહીં.
ડોશી નહીં આપવા દેતી ઘરના બહાર.
ડોશી તો હોય યાર.
હા.
ડોશી તો
જતી જ નહીં રહી હે.
ના રે, નહીં જઈ.
મને એવું લાગે રિયા જતી રહી લાગે.
ખબર કાઢવા જેવું કોક ની.
કદી ખબર કાઢવા છે?
શિખર યાર, કોક ની ખબર કાઢવા જેવું.
ખબર કાઢવા છે?
ઓહો.
તો થોડી વાત કરી હતી.
હું વાત કરવી હતી?
હા, થોડું યાદ આવી હતી, વાત કરી હતી. મારા ભાઈઓ ભેગા થયા કહીએ.
આટલી હેડો તમે બેહીએ તાન.
લેવા તા બેહીએ. તમે ત્યાં ભાઈઓ તો બેસતા રહે, 9 વાગે ઊંઘો, તમે શરમ આપી જો.
એટલે હું વળી કહું, હું બધું જાજી રહ્યો તો હું કહું તમે અડધી રાતે ડોશીઓ વેગો કે બે જણા.
આ વાહના બાર વચ્ચે વોચ નાખ્યા, તમે આવો કોમ કર તમારો.
ડોશી તો વારા લે એવું.
હા ચમનજી, તો જઈ હતી તમારી.
હા. ડોશી તો જઈએ.
તો જઈએ.
ઓહો.
એવું હે?
તમને ઘરમાં નહીં પીવા દેતી કો ડોશી?
ના ના, કંટાળો આવતો તો બહાર બેઠા તાપતે બદનની બોય આયા.
એવું એમ?
કે એમાં તો તમારે
મુકો આ તો પીવા ના દેતી હોય અડધી રાતે, તમે તો ઉડાઈ રહીએ તમારે તો.
ના ના, અમારે નહીં, તમારે જેવું નહીં.
અમારે તો કે તમારે જેવું કેવું.
હા, તમારે જેવું તો અમારે.
નહીં, અમારે જેવું તે સારું હોય.
બરાબર.
અમારે તો સુખ સૌ કે ડોશી ના મેર છે ડોશી ને કેવું.
એક જ છે આપણે. હા.
ખરી તમારે ડોશી તો.
ફોન કર્યો તે ત્રણ દશી કે આવતા હશે હવે, ચલો રે આવું.
ચાણા કરે.
ફોન કર્યો તમારા ફોન બોલાય મારી.
અમે ફોન કર્યો હતો.
બરોબર. બીજા કોઈ આવું કે નહીં?
બીજા આવશી વળી અને રૂપસી ને આવશી બધા.
બધા આવશે. બધા ભાઈ બોલા.
મહેમાન ગતિ તો ફોન કર્યો?
મહેમાન ગતિ તો હાલ ફોન કર આવે. મહેમાન ગતિ તો ભાઈએ ભાઈઓ ભેગા થાય.
આ તમે વાત તો કરો, શું કરવાની એ?
આપા દે પેલા એવાન તેતરાઈ આપા દે.
હા, બદનજી ફોન તો કરે છે. હવે હું કોમ હતું પૂછવું પડશે. પૂછ્યા વગર થવા નહીં પડે.
ઈવન ઘેર જવાનું.
ઓવા.
લેડો તા.
લેજે હેડો.
અહીં આવો તેતરાઈ આવો.
બોલો બોલો, હું કોમ હતું કયો.
આવો.
આવો.
હો.
ગેંગ ખાસી ભેગી કરી દીધી.
આવો તો બે
આવો.
આટલો લાવો, આટલો લાવો તો મોટા ભાઈ છે આ તો.
આટલો બાટલો. તમે મીટિંગ કરી?
થોડી વાત કરી.
વાત તો કયો તો ખરા, ડાયરેક્ટ અડધી રાતે ફોન કર્યો.
તો બેહો તો ખરા, આવો બેહો થોડી વાર પછી વાત કરીએ.
આગા જો ભજનજી.
તમારે આ
હા તો અરે આયા હતા એટલે મૂકો હેડો ત્યાં રૂપસી આયા તે જાગતો હતો, નકર હું ગયો હોત તો.
બીજું કોઈ નહીં, અમે ન્યા માણસ છીએ એટલે પાન નહીં આવતા. શું કેવું, ટાઈમ નહીં આપા.
બે બે રૂપસી.
મોટા બેહો.
ના ના,
ના ના ભાઈ, બેહો બેહો, વધુ નહીં, તે આપણો તો મોટા છીએ.
તે ભૂઈ બીઓ ના હોય.
તમે બેહો પછી. હું કોમ હતું કે હેડો.
બેહો પછી ભાઈઓ જોડે બેહો. તમે તો યાર પૈસા વાળા એટલે કે ઝાટકે ચાલુ જ કરી દેવાનું.
હા તો પોણી તો પાવો હેડો તારે હું બિહારે હરો.
પીને આવતા હોય ઘેરથી.
પાણી પર લાવો.
તાપનો બાપ દબો કરી દીધો રાતે તમે તો હો.
તાપ તો કરો પડે ને.
ઠંડીનો કેવું પડો.
તમે અમે તો ભાઈઓ જોડે બેસીએ બધા. તમે એકલા શેઠા આવી ગયા હોય શું કેવું? પેલા પૈસા આયા તે જમીનના તમે જ ચાલ્યા જોજો.
ઓહો, તમે જ ચાલ્યા રહેતા નહીં યાર.
એક્ટિવા હોનું બોનું પેલા આપણા પાસે કોઈ રાખ્યું નહીં.
ના.
ફોલાઈ ગયા લાગે ને મોટા એટલે.
હા, વીઘો બીઘો આડો કરે લાગે છે.
ભેગો આડો કર.
અરે આ એવું કોઈ નહીં, હોમાં થયું હોય ખબર હે? હોવાના 2 વીઘા વધારાના હતા ને કચેરી ના છે એટલે ના બધા અભણ છે.
તેમ હતા.
હું વાત કરો તમે તેતરાઈ,
કોઈ નહીં, તમે પોણી બોણી લાવો એટલે
હું કે તારીફ કરો છી કે અમારી? કોણ ના કોઈ.
જોજો ભય ના પડે.
બે રમતુજી,
તમે સાધન લઈને ફરતા થઈ જાય, અમારે તો જે સાયકલ ઉપર ફરીએ.
આ રમતુજી.
એવું કેવું
હા,
ફરક તો હશે યાર કોક તો.
લ્યો પીવો પોણી.
અલે તેતરે તમે લઈને તો આવ્યો. અરે ચા બા પાછી જ નહીં?
સા તો કહીએ ઉભાડત ખરા, થોડુંક એ વાત બાત કરવા દો પછી કહું, એટલે હું ખબર પડે.
હા મેડમ.
કની મીટિંગ કરી રમતુજી તમે કરી કુ?
ના ના, બધા કહેતા હતા તો તું કોમ હતા, બધા ભાઈ બોલાય એમાં.
એવું હોય
અમે રમતું જ બે ભેગા કરીએ.
હા, એવું.
ડોસી બોસીને લેવા જત નહીં રે, ના જતી રહી.
ના ના, એવું નહીં.
અને રમતુજીની જતી રહી કુ?
ના, બદમજી ની વાત.
નહીં જાય અમારે તો સુખ સૌ કેવું ડોશીનું તમારે.
બલરામજીની
તો તને અડધી રાતે ચમ ભેગા કરે?
હા તો કોઈ ભાઈએ થોડા બેસીએ પછી થોડી વાત કરી હતી મારા, એટલે હું થોડી
બધા
બરાબર.
વાત કરું, પણ થોડું બેહવા તો ખરા એક ઝાટકે વાત કરી દઉં.
તે દારો ના ઉગત?
દાડો દાડા વાત ના મજા આવે. દાડા પછી આ નોકરી ઘટ્યો યાર.
આ બધા ભેગા ના થાય. દા ભેગા થતા બધા બધા કોમે જ હતા.
એ તો આવત.
આ પૈસા ગોઠો આપણો.
આપણે ના તો હતા
હા પૈસા સંજો
દાડા તો મારા જોડે ટાઈમ હોતો જ નહીં.
તેમાં
તમારે રાતે રાખવો પડે. અત્યારે ફોન કરે ને તો નહીં આપવું ને કોઈ હું મોડા આવે ને એવું ચાલતું છે યાર.
બરોબર.
દાડા પેલી ડોશી લે ખેતરમાં મોકલા ને એટલે તો ટાઈમ હોય.
અલે આ ખેતરમાં જવાનું તો શોખ કરી દીધું હું એ બુઢા મોણા, તું જોયો નહીં?
હોવાની મને લાગે ડોશીનો ત્રાસ લાગો.
લાગે.
સાંભળી તમે કે ડોશી હે તમે એકલા?
વાભી વાભી. હમ વાભી.
આપણે બે એકલા નહીં, બીજા બધા શું, પણ કોઈ કહેતું નહીં.
બધા હતું ને ત્યાં ત્યાં નહીં મને એવું લાગે.
મને એવું લાગે છે.
પછી ભાઈઓ ભેગા ચોથી આવું.
યા હું કરવાનું એ તો કયો, મીટિંગ કરી એનું કારણ તો કયો મને.
મને મારી કાકાની યાદ આવી છે.
એવું હોય એમ?
હોવે.
તે શું કરવાનું કયો?
કાકાની યાદ આવી હતી મને.
હા,
યાર ઈચ્છા એવું થઈ કોક કરું, કાકા કાકુ ખુશ થયો કોક કરીએ, પણ અમે યાર પૈસાને એટલે એકલાથી થાય એવું નહીં.
તે શું કરશો કયો? તે કરી દો આખા ગોમો જમણવાળો.
જમવા રાખ્યા ત્યાં જમવાનું કરીએ ને મોરી લઈને બધું લઈ જાય, પણ સાયકલ ના રાખ્યા નહીં હાલ.
હમ બધું લઈ દે. હા, તાકડા હતા નહીં.
શું કેવું છે?
તો તમને તો તાર કાકાને યાદ આવી જાય, કશું રાખ્યું નહીં તું.
કાકાની યાદ આવે કે ના આવે? એવું ના હોય, કાલી હોય તો યાદ આવે.
તામ પછી કશું હાલીને ગયા નહીં, નિમનમ તો યાદ આવી જાય તાન.
કાકા બહુ રાખતા મેં કાકો ખબર હે?
એ પેલો અડધો વીઘો પડે મેલજો કે ના હોય તો.
અડધા વીઘા પર નજર બગડી, બોલો શું કરો?
મેલાય.
ભાગ તો પડી જાય, કાકા ભાગનો રાખવાનો વીઘો ગયો એટલો વીઘો બાપા થાય.
હમ.
એ મેલજો, અમે કાકા નોમી લાવ, હું લઈ લઉં.
હા, એટલે મેલાઈ દો લે કે લઈ લ્યો.
લીધા લેવું જમીન.
ભાઈ ભાઈ થાય એમ કે હું આલું, પણ તમે વીઘોલિયા વાત કરો એના કરી મને આલો પૈસા થોડા.
નથી હતા.
હાલશું, પણ તમે કયો મીટિંગ કરી એનું પ્રશ્નનો જવાબ આલો
કરવાનું હોય એ તો એમ તો કયો.
કા કોઈ તમારા હે ને મારા હે, પણ અલગ અલગ તો હી નહીં.
તો શું કરવાનું
મને થોડું એમ થયું કે ભજન કરાવો,
એ કરી નાખો.
કરી નાખવા હે
હવ
ભજન કરાવે સારું હતું, કેવું લાગે તો કાકો ખુશ થઈ જાય.
સારું બદનજી, સારું લાગે. તો થઈ ગયા.
બધાને એમનું ભજન કરે ને થોડું સારું લાગે.
તો સારું છે બધું.
કા
દિવ્યનાથમાં શાંતિ આલવી ઈવન.
શાંતિ તો તમે હાલવા દીધી તારો શાંતિ હાલ બાપા હતા ત્યાં દસી થઈ કઈ મારે એવું હોવાની બોલો.
તને આપણો નાસ્તામાં શું રાખ્યું તમે?
ગોઠિયા
એટલે ગોઠિયા રખાતા છે.
તો ગોઠિયા આટલી ઉંમરે ગોઠિયા જ ખાવાના આપણો ત્યાં.
એટલે આ બધો મહેમાનો બેમાનો આવું ને 10, 10:30, 11 વાગે ગોઠિયા ખવડાવે.
તે આપણી કેપેસિટી ગોઠિયા લાવવાની. હા, બીજું તો વળી કરી પાપડી કરી, બીજું કશું થાય નહીં આપણાથી. પાપડી મરચો,
પાપડી સારી બદનજી.
પાપડી હારે
હા, પાપડી મતલબ બે સારું.
તો દાઢે ભરાય નહીં હારે તો શીખી રાખી મોડી મોડી હારે તો પાપડી મરચો રાખે હું.
હા ભાઈ, નહીં હવે મોરી સારી.
થોડી મોરી એ લાવવાની, 5 કિલો મોરી લાવવાની ને 5 કિલો શીખી લાવવાની.
તો
બરાબર.
છોકરું આવે ને તો મોરી હાલવાની, મોટો શીખી હાલવાની.
હા, મોરી આવે.
તો 5 કિલો એટલી બધી
એટલે કોઈના કેવો 5 કિલો તો?
હું કે કિલો કિલો લાવીએ વળી તાન.
એટલે
પોતીલો જોવે, પોતીલો જોવે.
5 કિલો જો તો કાઠું સારું.
એવું ચાચું, એવું તો હું થોડા આલુ પૈસા, એવું ચાચું પડે.
હા હા, હેડો કોક કરીએ હેડો તાન. હેડો લાવશે 10 કિલો લાવશે બરાબર ને 5 કિલો જ્યાં મરચો લાવશે.
હા, બરાબર. હા હા, ચાલે.
અલે ખમણ બમણ કોક.
એટલે આની કેપેસિટી નહીં. આ 5 કિલોમાં કે કિલો લાવીએ અમારા ભાઈઓ હું બોલો.
એવું છે એમ?
તાન તાન
આ તમારા ભાઈ થયા?
તે ભાઈ એમ તો તમે આવો, તમે ટેકો કરો થોડો. ખમણ ખાવું હોય તો ટેકો કરો, ગોટા બનાવીએ.
હા તે ત્રાય ટેકો કરો કોક.
હું તો કીધું ને સાઉન્ડ માર તો આખું સાઉન્ડ લાઈન તો ઊભું કરી દઈએ હું.
તમે માછા ને
અમે હું ગમે તમારો સાઉન્ડ જોવો ને,
ના કા તમે લઈ ગયા તા મને યાદ છે કે માછાની કે તમે સાઉન્ડ છે દાદા આપણે જરા ખબર મહેમાન ગતિ પણ સાઉન્ડમાં કંજૂસો ના કર્યું પછી રહ્યા
સાઉન્ડ તમારે મોટું આવી જાય. કોણ એ પૈસા તો તમારે હાલવા, હું હાલ દઈએ મારા રીતે.
તો બરોબર.
તો બરાબર, બરાબર.
એ જે પૈસા માગશે એના મોઢા ઉપર નાખી દઈએ.
તો કહેજે બા માઈક લાવો પણ રેડિયા રેડિયા હે ને ત્યાં રેડિયા આપણા જમાના બતાવી રહ્યા તાણ
કયા રેડિયા? એવા રેડિયા ના આવે. અત્યારે તો 4K આવી ગયો ડીજે.
એવું જેવું આવે
તાન હજી તો તમે જોયું નહીં તાન.
મુક તાર રેડિયા લાવશે, મુક ગોમમાં બધા ગોમમાં રેડિયા બતાવી દઉં.
આ તો બધાને
આટલે તો આમ 2 કિલોમીટર આગળ હતો ને તો માઇક પકડી લે એટલું ખાલી અલગ આવે, વાયર વાળું એ નહીં.
એ જેવું માઇક જેવું આવે તાન
એ આવા બ્લુટૂથ આપણે નહીં આવતું કોનમાં ભરાવાનું એવું માઇક આવે.
એવું તો કદી જોઈ જ નહીં જેવું બ્લુટૂથ હોય વળી.
બધે તદી જોયું આપણે.
એ તો તમે જોયું નહીં હોય એટલે.
આપે તો જોઈ પેલા ગોમમાં રેડિયા બતાતા ને ધોબલા એ જોયેલા એ બીજું કોઈ બેન્ડ વાજતો જોઈએ બીજું
હા, એ બધા એ જોયું આપે.
હેડો હું જલ્દી ફાઇનલ કરો તો ખબર પડે બધું.
કરો તા માછે ફોન.
કરી દઈએ હાલ જ.
હા, મારે તો ફોન તો
જોઈએ તેતરાનું કેવી ઇજ્જત છે. માછા ના પાડે ને તો મજા આવે થોડી ખેંચો ને પછી.
મજા દંપતી હતા, મજા આવે.
હા.
હલો.
હા બોલો માછે.
એટલે શું કરો?
કોઈ નહીં, તમે તો વરીને જ્યાં તના હજુ ફોન કર્યો જ નહીં, યાદ આવ્યો ફોન તમારો.
અલ્યા તમારું કોમ પડ્યું માં છે.
એવું કોમ હતું બોલો.
એટલે ડીજે જોઈતું હતું આપણે સાઉન્ડ.
એ માછે ફેરથી પડ્યો છું.
અલ્યા ના ના, ફેરથી નહીં પણ તો અમારા કાકાની તારીખ કરી હતી ભજનની.
તો હા,
એટલે મેળવા લાવવું.
એટલે ભજનમાં મેકવું હોય એમ કહી દો કે તો ચોખવટ કરો માછે, તો મમ ગોર ગોર કૂટો યાર.
હા. એટલે અમુકો તમે આલો ના આલો એટલે કહું કૂટવા દે.
ના ના યાર, રિહાઈ તમે ક્યાં હો?
એટલે એ તો બરોબર તમે કર્યું તું એવું એટલે.
અમે કશું નહીં કર્યું માછાઈ.
તમે અમારી મહેમાનો આગળ આબરૂ કાઢી હતી એટલે બરોબર સૌ. પણ આ સાઉન્ડમાં આબરૂ ના કાઢતા પા.
ના ના માછાઈ, કશું આબરૂ કાઢી નહીં. ના ના નહીં કાઢી, પણ પૈસા
પૈસાનું પૈસા ગણતરી મેલ દેવાનું, મારા ઘરનું છે આર્યું.
એ માછાઈ ઘરનું કરું પણ મારા ડીઝલ ખર્ચો એવું તો આલવું પડે ને તમારે.
તમને ડીઝલ ખર્ચો મળી દે.
તેતરાઈને આપણા કોકરા કઈ નાખે.
છે બદલતી
અમે આ તો તેદાર આપણે ગયા હતા ને તારની ખબર પડી જઈ હે.
ચાલને તમે પડી જઈ હતી, આમાં તમે પડી જ જઈ હતી.
કંજૂસ જ છે નહીં કઈ.
કંજૂસ જ છે આ.
માછાઈનું તો મિલતું નહીં, શું કરો.
માછાઈ ભજન ક્યાં રાખ્યું અહીં?
કાલ જ, કાલ હોદનાર જ રાતી એટલે કયો ને.
કાલ હોદનાર રાખ્યું નહીં?
હા, રાતી કયો ને તમે આવી જજો વહેલા, આપડે 7 વાગે આવી જજો લઈને.
હા
બરોબર, ખાવાનું આપણા ઘેર છે.
હા, તો બા અમે તો 3-4 જણા આવશું બા, કમ્પ્લીટ
કશો
તમારા ભાઈઓ ભાઈઓને લેતા જઈએ કીએ.
રખાવજો બા.
અને તમારા ભાઈઓને બધાને કહી દેજો આપડે.
એ હા, એટલે અમારા ભાઈઓ બધા જ આવશું, પણ બા ખાવાનું બા કમ્પ્લીટ બનાવજો, શીરો ને બીરો બધું
હા હા, કશો વાંધો નહીં. હા લ્યો, અમારે નેના ભાઈ આલું.
આપો.
હાલો.
હા બોલો.
હા, કા રેડિયા વધારે લાવજો.
અરે આગળ નહીં જોવું પડે તમારે.
ઓના ધોપલા ધોપલા રેડિયા બધવાના હી.
એ તો જતા રહ્યા, એ પેલાના જમાનામાં બધું. હાલ તો ધોપલા ધોપલા ના બંધાય, હાલ તો એક જ જગ્યાએ મૂકવું પડે.
એ તમે એક જ જગ્યાએ
કારણ
આખા ગામમાં અભળાય ના જ પછી.
તું તાર તમારા આખા ગામમાં સંભળાશે, મેહોણામ કે તોય આવ્યું આવું સાઉન્ડ કે આખા મેહોણામ સંભળાશે.
આપણા વટ પાડવાનો પાહો.
હા હા, તમારે નહીં જોવું પડે આગા.
હો પછી આબરૂ ના જાય અમારી.
ના ના, નહીં જવા દઈએ આબરૂ અમે તમારી.
હા જવા દાન હાલો.
હા તો કાલ આવી જજો તમે 7 વાગે, બરોબર?
હા હા, માછે આવી જવું કાલ ફાઈનલ.
હા, અને પેલા કાળુબાન ને રતનજી ને બધું લેતા આવજો અંગાત.
હા, બધા અમારા ભાઈઓ બધા આવશું.
હો ને.
એ હા.
હા કીધું બા, એમ ના લાગુ તો નતું કીધું.
ક્યાં છે કેવું પડે.
ના ના, આવી જવું.
એ સારું.
કેવું પડે.
એ હા.
બરોબર, હવે ફાઇનલ થઈ ગયું ને?
થઈ ગયું.
બસ તાર.
ચમનજી.
બોલો.
ભાઈ, ભજનમાં જો તો ઓળખાણ તો હશે ને થોડી ઘણી?
ઓળખાણ તો સર ને.
તો ભગતો બોલા, ભગતો જોશે ને.
કશો હજુ નહીં, તે ભક્તો બધા મારા તરફથી, ઈવન ગેસનો ખર્ચો ને બધું સાલનો ને બાલનો બધું માર મળ્યા ગયું, તમારે કશું હાલવાની જરૂર નહીં. બરાબર.
કશો વાંધો નહીં.
તો વાંધો નહીં. હા ભાઈ, તો આલુ પર
ભાઈ થોડા હાલત ખરા ને.
આ તો ચો હાલે છૂટકો જ નહીં, હાલવું તો પડશે જ કે.
આલુ પર
તને આલુ તો પડશે ને
કાકો કોઈ હાલીને નહીં જાય, પણ અમારે તો હાલવું પડશે કે.
જેને આલી ના ઘણું આલ્યું, જેને નહીં આલ્યું કોઈ આલ્યું નહીં.
આલુ તો આલુ નહીં,
તાણ મજૂરી કરીને હાલવું તો પડશે જ કે.
આલુ પર.
તો હારા હતા કાકો, કેવું?
કાકો તો હારા જ હતા ને, અમને તો ઘણું વાલીને ગયા.
એવું
દાન બહુ વાલ દીધું અમારા કાકાએ અમને. આપણો સુખ જોવો ને એના કરતા ડબલ સુખ આલીને ગયા, સમજ્યા? બહુ વાલ્યું.
આપણને જ નહીં આલ્યું નહીં,
આપણને જ નહીં આલુ બધાને, એને આલુ બધા.
ઓને જ આલ્યું. પણ ગમે તે જેવા હતા એવા આપણા કાકો હારે. મને ખરેખર કાક
ધૂળો કાકો તો સારા હતા. મારા કાકો બે ભાઈબંધ હતા નાનપણથી.
હા, કાકો તો હારા હતા, બહુ હારા હતા એટલે તાન બહુ બધું કરી દીધું.
હમ હમ.
એટલે બદમજી રેકડી કરવા ખુલે તારું કરો તે આવી યાર.
ના લ્યા, કાકાને યાદ આવી ગઈ. કાકા એ બહુ રાશી મને એટલે યાદ આવી.
બરોબર.
કાકા મને બહુ યાદ આવી મને.
શું થયું?
એટલે રોશન નહીં, કાકો તો હારા જ હતા, બધાને હરખું જ રાખ્યું.
શું થયું? રોશો નહીં, બહુ હારા હતા ને એટલે રોશન રમતું છે.
બસ એડો હવે.
હવે બસ આવું એ.
બસ બસ, જે થવાનું હતું એ થઈ ગયો.
બસ બસ, જે થવાનું થઈ ગયું, આપણે શું કરવાનું?
બહુ યાદ આવી હતી બધાને, જોયું ત્યાં બહુ સારું વાગતી બોલો.
બહુ સારું રાખ્યું આપણને તો કેવું. એટલે યાદ તો આવે તાન તેતરાઈને તો યાદ ના, આપણને તો યાદ આવે કે ના આવે?
યાદ આ ના યાદ આવે બધાને, ના આપણને યાદ આવે ના આવે ત્યો કાકો.
ને એના તો એટલે યાદ આવે.
હા, બહુ કાકો બહુ વાંચતા આપણને, તેમાં યાદ આવી, યાદ આવે,
બહુ રાખતા હતા.
હવે શું કરવાનું કે હેડો, રોઈ રોઈને દાડા કાઢો હોય ને હોય ને વગાડે કેટલા તમે જોજો, 11 વાગે.
તો એવું કરે ત્યાં હું તમે યાદ કરી યાદ આવી જાય તો રોંગું આવી જાય.
આવી જાય,
યાદ તો કર્યું, વાતે વાતે એવું એના જેવા ભાઈબંધો આવું 10 જણા પૂછું, 10 જણા આવું, 10 વખત રોવાનું.
યાદ આવી જાય તો એવું વાંચતા હતા કાકો.
રાખ્યું તો રોંગું તો આવે કે ના આવે?
આપણે રોવાનું હોય જે ટાઈમે જે થઈ ગયું એ થઈ ગયું હોય ને, તો એવાનો આવું અવસર તમે ભજનનો આદર્યો તો પછી એનો પૂરો કરવાનો, રોવાનું હોય અત્યારે.
હા હા, તમે વાદળ તો પૂરો કરીએ ભજન.
તાન
એ તો ઉપર
રોઈને કોઈ એને પાછા આવી જવાના નહીં, તો પછી એનો અવસર એનો પૂરો થયો, જીવનો આત્માનો શાંતિ થાય ના ભજન કર્યો મારો.
કશો વાંધો નહીં, મહેમાનો તો હજી બોલાવવાનું તો બોલાવી દેજો ફોન કરીને તમે તમારા.
ફોન કરી દેજો હગાવાલા કરવાનો હોય તો તમારે કરી દેજો હગાવાલા,
હા,
મારા તો થઈ ગયો બધો હગાવાલા ફોન.
પેલોને કહી દેજો, કહી દે બધા.
એ તો મહેમાન છું એટલે એ તો કહે જ ને.
રમતુજી કહેજો પા ફોન ઓ બા.
એ તમને ધનથી એમ મને હવે તમારે ત્યાં બધાને બસ અમે છીએ.
બધા મહેમાનોને કહેવાનું, બરાબર? અમે તો કહેવું
બરાબર.
મહેમાનો ભજન બોલાવે તો લાગે કે કાકો ખુશ થાય, કાકો રાજી થાય.
બધા પણ કાકા થઈ જાય કાકો. બરાબર.
હવે તાન જો સાઉન્ડનું ને બાઉન્ડનું તો બધો ખર્ચો આવી ગયો મારો બરોબર. જો બીજી કોઈ જરૂર પડે તો મને કહેજો તો હું કરી આલી.
બદનજી આપણે એક હસ્તુ ભૂલી ગયા.
શું ભૂલી ગયા?
ભજન થાય ને મોઢે જોયે ના જોયે તો હું બદલાઈ દઉં બધો.
એટલે મોઢવાનું તો કોઈ બોલી નહીં. લાવી દો તમે.
હવે લાવી દઉં બદનજી.
હા તો મોઢવાળાને કહી દો, સવારે કહી દેજો તાર.
બરાબર, હું થઈ દઉં મોઢે ફોન. હા, આમ થઈ દઈએ.
ભૂલો નહીં પાહા.
ના ભૂલું બદનજી.
ઓવરે મોઢો વગર કોને બિહાર છો?
ના ના, આપણે કાકા ભજન આપણે તો ભૂલાય.
હો બા ભૂલતા ના,
હા, તો ભજન થવા નહીં જોવે નહીં બધું તૈયાર નહીં જોવે ત્યાં હું હા તમે બોલાવી દઉં.
જોવો જ ના. હા તો વિકામ ફોન કરી દેજો તાર, એટલે સવારે આવી જાય.
હા, એકામ ફોન થઈ જાય. હા, હેડો.
હા તો બદમજી ભક્તોને હું કહી દઉં ફોન બોન કરીને, બરોબર? એટલે ભક્તોની એ ચિંતા કરતા નહીં અને એ બધો ખર્ચો માર મોય આવી ગયો, ચિંતા ના કરતા.
હા,
હા તો વાંધો નહીં, અમે સવારે ગોઠિયા બોઠિયા લાવી દઈએ.
અલ્યા પાપડી કીધી હલે
હા તો પાપડી,
પાપડી દીધી.
તો ગોઠિયા લાવો તમે
ગોઠિયા તો ખાધેલા જ ગોઠિયા જ યાદ આવે.
હવે ગોઠિયા પાપડી એક જ આવે કે ખાજે કે યાર.
અલગ આવે લે. અલ્યા જોવું તો બીજા લઈ જજે, ખોટું જ હું આ લે જ ના ભજન
એટલે એવી
કશું વાંધો નહીં.
એ તો વાંધો નહીં.
પાવન પૈસાનો ઘમંડ છે, ખૂટવાની વાત નહીં તે રહી.
હા તમારી જેવી કેપેસિટી એવી હેડ શું કેવું?
વસ્તુ ટૂંકી ટૂંકે જ થાય એટલે
સાચી વાત છે.
તું તાર બીજું જે નવું લાવવું હોય ને વસાવો કહેજો, એ તો આપણો બીજો ખર્ચો બધો હું હાલ દઈએ, ટેન્શન ના લ્યો.
આ તો બનાવરાઈ દો તાન ગોટા, એટલા
અને એવો
એમ નહીં.
બધો પૈસાનો પાવર હોય તો
હા ગોટા બનાવી દેતા
બનાવી દો જોતા.
તાણ.
ના ભજન અમરતા તમે શું કરીને બેઠા? ખાલી ભક્તો બોલાવો અને 2 રૂપિયા ગેસ ના હાલવાના, ભક્તો રાજી થઈ ગયા. શું ખર્ચો કર્યો?
જેવી અમારી કેપેસિટી શું કેવું?
એ તો અમારા કાકાને એટલી તો શાંતિ મળશે કે ના છોકરો ભજન ભજન કરાયો.
હા
હા તો તમે મંડ્યા હતા કે ભાઈઓ ભેગો કરીએ ને હું તો આગો કર્યો હોત તો અલગ જ થોત આખો, રોનક જ બદલી કાઢો.
આ તે કરી દેજો કે ફરીથી કરી દેજો.
કરી હોય તો સારું જ હતું ને.
તાણ એ નહીં યાદ છે તારીખ, મરણ
સારું હતું.
તારીખ તારીખ તો
તારીખ યાદ છે એવું કાકાની?
તારે તો યાદ નહીં, યાદ જ નહીં થાય
પાડી પણ કાકાને યાદ નહીં કરતા બોલાય.
તાણ
કાકાને. ચાલ ત્યાં
આપણો હું યાદ કરીને કરવો કયો, જરૂર હોય તો આપણે એનું પૂરું પાર કરી દઈએ.
હમ હમ
પૂજ્ય કદી દર્શન કરવા આવ્યા હોય કાકા નીકળ બિહાર્યા હોય તે કદી? હા
કાલ તો ઠેલી બેલી લઈને આવીએ.
ફોર્મ પકડે દર્શન કરી લેવું કે આપણે ઈવન ઘેર જે ડોશી રાડે કૂટે કંટાળો આવે.
અમુક પોતે દર્શન થાય લાવા ભાવ જીઓ કયો
ઘેર જે પેલા પેલા ઘેર કાચો કામ ચાલુ કરે, દર્શન કરવા જઈએ.
વાત સાચી હે,
કાલ તો ઠેલી બેલી લઈને આવીએ પાપડી ભરવા,
વાત સાચી હે. બધા
એટલે ઓની લેવાતી હશે પાપડી.
ચામો ખાવા થાય.
એટલે મેં હોનાય મું ખવડાવી દઉં યાર. આપણે એવન તિથિ 4 તારીખની હે ને, તો કશું વાંધો નહીં, 4 તારીખ થાય ને એટલે કરી દઈએ.
હોવા
હેડો તાર.
રાત્રે રાખજો ભજન.
હવે તે રાતે રાખો, વાંધો નહીં.
4 તારીખ રાતે ભજન, બરોબર?
ક્યાં થઈ ગયું
ભજન ઓછું રાખશું કે હેડો.
આપડે ઈ જ રાખવાનું એમ બિહારે
તો બિહારે રાખો ને,
એ વાત તો
હવે તો એ બિહારે
ઈ કણ હારું રે.
એ હારું.
ઈકન જ રાખવાનું લેવા તાર.
કોઈ તકલીફ તો નહીં પડે ને તેતરાય?
હા ના ના કોઈ તકલીફ નહીં, અમને તો કોઈ તકલીફ નહીં.
તકલીફ તો નહીં પડે ને ભજન રાખે? પૂછો પૂછી લે ડોશીને.
અમારે ડોશી નહીં પૂછવા જેવું, ડોશી તો મારા હાથ ઉપર ના ચારો હું તાર.
એવું છે? હાથ ઉપર નતા તમે નતા ડોશી હાથ ઉપર ના નથી નચાતી એવું લાગે.
ના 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 આમાં પૂછવાની જરૂર નહીં, લેવા તાર.
તો પૂછી લેજો તેતરાય.
લડો
હો
લેવા તા
લડો તમે, લડો.
લેવા
હવે તમે
આવજો.
હા.
હા.